ભદ્રં વા ગોદસ્તાનો ભિર્વ્યસે મહે શાંતેરે માશાંતેહે
છે ત્રણેય જણાએ વરરાજા
નમઃ. શ્રી કુલદેવતાભ્યો
કર્યા પહેલા યજમાન અને યજમાન પત્નીના છેડા બાંધી અને આપણો તો સમાજ એક છે. શુભ પુણ્ય યથા યથા રાશિ સ્થિતે સૂર્યે દેવગણ વિશેષમ નક્ષત્ર ગૃહે લક્ષ્મી સમાજે મમ અહં દેવતા નર નારાયણ પૂજન વિષ્ણુ
તમેવ સામવેદો સર્વણામ અંગેશ્ચ યત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા આયંતો દેવ પૂજાર્થમ નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિં કુરુ બ્રહ્માંડોદર
અને ભૂદેવો અહીંયા
નરયોતમુખિયામ શ્રી
કે બજરંગી સિંદુર લગા લક્ષ્મણ ને તુમે મના
શ્રીમન્મહાગણાધિપતયે નમો.
સ્નાનશાલાયા પરિદાય નિત્યયામિ. હવે કન્યા પક્ષમાં પંચામૃત હશે, ત્યાં ચડાવી અને વર પક્ષમાં મોકલી આપો. પય સ્નાનમ સમર્પયામિ, ઘૃત સ્નાનમ સમર્પયામિ, મધુ સ્નાનમ સમર્પયામિ, સ્નાનમ પરિકલ્પયામિ. તત્પરમા ભગવાન વંદનમ પરિકલ્પયામિ.
વાङ्મયસ્ત્વં દિગ્મયઃ ત્વમર્ગમયસ્ત્વં બ્રહ્મમયઃ ત્વં સચ્ચિદાનંદાદ્વિતીયો સર્વં જગદિદં પ્રતિષ્ઠતિ સર્વં જગદિદં ત્વયલે વિશ્વતે સર્વં જગદિદં ત્વયि પ્રત્યતિ ત્વં કાલત્રયાતીતઃ ત્વમવસ્થાત્રયાતીતઃ ત્વં મૂલાધારસ્થિતઃ ભર્ગોસ્પુરં ગણાદં પ્રમુચ્ચાર્ય મરણાદેસ્તદનંતરં ગણગણપેઃ નિત્યગાયત્રી છંદા ગણવદ્રદેવતા ઓમ ગંધ સુધારિણમ રક્તં ચ વર્ધમસ્તિર પ્રાણમ સગતવજામ રક્તમ લંબો
પ્રભુ શ્રી ગણેશજીને કહેવાનું કે હું ઋતુ પ્રમાણેના ફલ લાવ્યો એ આપો. હવે આ બાજુ
દેવ સર્વકાર્યેષુ સર્વદા દેવા એકદંત દયા ચારભુજા દેવા અંધન કોયાક નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી નારાયણાય નમઃ. ઓમ શ્રી મરુત્સુકપ્રિયાય નમઃ. ઓમ શ્રી કાલીભૈરવાદ્યાદિભીષણાય નમઃ.
હવે વરરાજા ઓમ શિસ્તતે વરુણ પૂજન પ્રિયતામ નમસ્તે પરિપ્રવાય સુશ્વેતવાલાય સુમંગલાય સુપાતિહસ્તાય જસાધનાય જલાદિનાથાય નમો નમસ્તે. હવે કન્યાઓ
ભવંદો બ્રુવંદો દીર્ઘમાયુરસ્તુ.
ત્રણ વખત શ્રીયમસ્તુ. લક્ષ્મી યજમાન યજમાન પત્ની ત્રણ વખત કપાળ લાવજો. શુભમ ભવતુ તેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ. હવે પાછું વરપક્ષમાં મોકલી આપો ભાઈ, એમનું પાછું હો તેરા સાથે કીધું હતું અને એક બેન બોલે, હાથેથી ચોખા વધાવજો, બે હાથેથી ચોખા વધાવજો બેન. લગ્ન પત્રિકા કુમકુમ અક્ષતમ બધા દક્ષિણા રાખજો. ભગવાન ગણેશની વંદના કરવા માટે.
ભદરાંકારણે દેહે શૃણુયામ દેવા ભદરં ગોદસ્તાનો વિર્વ્યાસે માની ધર્માણે પ્રથમ
સંતમંત્રાસુલા સંતુ સંતુ ગુણામરોધમ સત્રુધામ બુદ્ધિનાસ્તો મિત્રાણામ.
પ્રસિયામો હૃદયસ્થો જનાર્દન.
પાંચ જણા કીધું તું આપણે પાંચ જણા સંખ્યા કલ્યાણ. દીકરીઓ કન્યા પક્ષમાં બાંધો, બબ્બે દીકરીઓ છો. સ્વસ્તિ સામ્રાજ્યમસ્તુ સાધનાય જલાધિનાથાય નમો નમસ્તે. ઇતિ ઓમ શ્રીમન્મહાગણાધિપતે નમે નમઃ. શ્રીમન્મહાગણાધિપતે નમઃ. શ્રીગુરુભ્યો નમઃ. સતી પુરંદરાભ્યામ નમઃ. એતત્ કર્મ વિધાન દેવતાય નમો નમઃ. હવે અને તેનો હાથ અડાડજો. માસો તમ માસે શુભ પુણ્ય દિનમ માસે
જરાક આ બાજુ જોજો.
કાર્તિક માસે માઈક આપો. રવિશ્ચરવાસરે યદા ગણવિહંતામ પુણ્યતિથૌ.
બોલો ભાઈ, મમ આત્મના કુટુંબસ્ય આરોગ્ય અભિવૃદ્ધિ અર્થં અદ્ય શુભ દિને મમ શુભ લગ્ન કાર્ય અર્થે મંડપ મુહૂર્ત કાર્ય અહં કરીષ્યે. ઓલા ઝાડવાળા છે સપ્લાય સમિતિની બે દીકરીઓ ઉપર પીઠીના પાંચ કોળિયા, દસ કોળિયા અને અને એની સાથે ઓલા જુવારના સાઠા પણ છે, તે લઈ આવો. મનુભાઈ, તમે આવી જાઓ, તમે આવી જાઓ. એ ધ્વનિબેન વ્યવસ્થા કરશે. તદમૂર્તમ ત્યાં આગળ માણેક સ્તંભ બરાબર બાંધેલો ન હોય તો બાંધી દેજો અને વ્યવસ્થિત બાંધે. પાંચે જણા
ઓમ મહાદેવ લગ્नं સુદિनं બलं ચાન્દ્રબलं તદેવ બलं તદેવ લક્ષ્મીપતે ત્રિયુગં સ્મરામિ. મંગલં મુરલીધરા મંગલં રાધિકાનાથો
મંડપ ચડાવજો ભાઈ. પાદ્યો પાદ્ય આચમનમ સમર.
સમર્પયામિ. રામ સંભવં કુંકુમે નાર્ચિતો દેવ
લાલ ખંભાનારું બધાને બાંધેલું છે અને પેલા પેકેટ લાયા દીકરીઓ, દસ દસ કોળિયા છે.
રાજા વિદ્વાન યક્ષમાધમતિય.
વાયલડા.